રા પરિવાર જૂનાગઢ ચુડાસમા સરવૈયા રાયજાદા અને રણાના સુરાપુરા તરીકે પૂજાતા રા નાકાજી દાદાનો પુણ્યતિથિનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. સરવા ખાતે આવેલા રા નાકાજી દાદાના ધામ ખાતે તમામ બાળકોને બટુક ભોજન કરાવી દાદાની પુણ્યતિથિનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. દર વર્ષે ચૈત્ર સુદ ચૌદશના દિવસે સરવા ખાતે આવેલા રા નાકાજી દાદાના ધામમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગૌરક્ષા અને માતૃભૂમિની રક્ષા માટે કામ આવેલા વીર યોદ્ધા એવા રા નાકાજી દાદા અને એમના રાણી સતીમા રાજકુંવરબાને મહાભિષેક અને મહાપૂજા દ્વારા તેમના વંશજો દ્વારા પૂજન કરવામાં આવે છે. બટુક ભોજન અને મહાપૂજન બાદ સરવા ગામના તમામ દેવાલયો, મંદિરો અને નાકાજી દાદાના મંદિર સહિત તમામ ધાર્મિક સ્થળોએ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચુડાસમા, સરવૈયા, રાયજાદા અને રણા સમાજના મોટી સંખ્યામાં યુવાનો, આગેવાનો અને વડીલો હાજર રહ્યા હતા. સાથે સાથે સરવા ગામના લોકો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. ત્યારબાદ નાકાજી દાદાના વંશજો અને ત્યાં ઉપસ્થિત તમામ ભાવિક ભક્તોએ રા નાકાજી દાદાને મહાથાળ ધરાવ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ શ્રદ્ધાળુઓ, સ્વયંસેવકો અને ગામજનો માટે બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો, વડીલો અને યુવાનો હાજર રહ્યા હતા. તેમજ મંદિરના ટ્રસ્ટીશ્રીઓ અને સરવા ગામના વડીલોએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. સરવા ગામના વાઘેલા અને ઝાલા પરિવાર દ્વારા પણ આ કાર્યક્રમમાં ખૂબ મદદ કરવામાં આવતી હોય છે. નાકાજી દાદાની તિથિ નિમિત્તે યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમના અંતે મહાઆરતી કરી સૌ લોકોએ ધન્યતાની અનુભૂતિ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ વર્ષથી તળાજાની રા યુવા ટીમ દ્વારા આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમગ્ર ગુજરાતના રા પરિવારના તમામ લોકો તન મન ધનથી સહયોગ આપતા હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રા વંશના યુવાનો, સ્વયંસેવકો અને સરવા ગામના તમામ ધર્મપ્રેમી લોકોએ સેવાનો લાભ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.